આદય રતો નહીં, ઓસામપુરી રાતી પાછી બે વિવાણી છે, એવું કાઠામ કાઠું થયું છે અને સાપરામ પાછું ઠેકવાળું નહીં, બે બોધવાની છે. છોકરા
બોલો કાકા.
શું કરે છે? બેન પૂછલું પૂછલું મેલ્યું કા
આ ઉછલું ઉછલું મેલ્યું, પેલા પાડા કોથરો ઉઠાડ્યો.
બે તાણ શું કરશું? આપડે તો સાપરામાં એવું ઠેકવાણું છે નહીં, બે રે એવું લાગતું નહીં. આખી રાતનો ઉજાગરો છે પાછો મારે.
હ
તે વાને બહેને વેસી મારશું આપડા
હવે વેચી મારો નમે વારે દોત વખત પાટો મારસ પાછી.
એવું છે એમ?
હોવ,
અને પાડી છે પાડો?
પાડી સારી બોતરાજી પાડી છે, પાડી છે પાડી.
હું રાતમાં જોયું નહીં પાછું. પાડી છે?
હોવ,
પાડી તો પાછી બોતરા જે વેચે, વાનો વેલો હારો છે.
મસ્ત એક નંબર પાડી તો.
તો તો ઘેર વાળો બખાડો કરશે તો કરશું?
એ તો આપણે સમજાઈ દેવું.
એ તો બખાડો કરી તો આ વેચીને બીજી લઈ આલશું ઈવન.
હવ
આ તો કોઈ દૂધ ખવડાય એવું લાગતું નહીં.
ના, અમે પાટો મારે છે ને આપી જ દેવી પડશે.
તે હું રઘુભાઈ વેપારી છે, ઈવન પૂછી જોઉં.
હવ ફોન કરો,
મેર આવા હરખાઈ આવે ભાવ તો એક લાખ રૂપિયા જ કેવો છો પાછી.
દાબીને કહેવાનો.
વેસાય તો જ વેચવી છે, નક નહીં વેચવી. લાખ આવે ને તો જ, નક બે બરોબર છે આપડે પાછી.
બરોબર.
હો હા રે, કોક કરીએ બેહનું તો. રાત પાછો હું ભારે છે
ભારત આપણે પંજાબમાં તો કેટલી બધી ભેંસો પાકિસ્તાન પોકાડી દીધી છે.
આપણી બહેને કર્યા કે એવું થઈ જાય તો
ઓ એટલે વેચી જ મારીને પૈસા લઈ લઈએ.
તે રઘાન ફોન કરું તાણે.
હવ કરો,
ફોન લાગશે કે નહીં લાગે આવવાનો?
લાગશે લાગશે
રિંગ તો જાય છે. હલો
હલો,
રઘુબા,
કોણ બોલ્યું?
એ સદુબા બોલું.
ઓળખાણ ના પડી.
આ પેલો હું બેહો પોરે નથી આલી અમાર બે,
હા, ઓ ઓ સદુરામ, બોલો બોલો બોલો.
મારા બે વેસી મારવી છે.
હા હા,
તે કોઈ ઘરાક હોય તો કહેજો કે.
ગાભણ છે?
ના ના, વિહોણી છે આજ રાતી જ.
ક્યાં વિસ્તારમાં છે?
એ રે બીજા જ છે.
એવું છે એમ?
ઓહો, દોવા બોવામાં રેડી છે ને પાડી છે પાછી.
દોવા બોવામાં એવું છે એમ ને?
ઓહો, હું તો એ બે વિહોણી છે એ સાપર જ છું.
તો તમે જો હતા તારે તો એ બાદ નીકળું તું તો તમે ફોન કરો તો ભાઈ કુવા ઉપર જ છો ને?
ઓ હાવ હાવ, કુવા ઉપર છે, તમે તાર આવજો.
એ સારું સારું, હેડો. હા.
હા હા રેડો. હા ફોન તો કર્યો છે, વળ આવી જ કે તો.
તો આપી જ દઈએ આપણે.
હવ નક આપણે બે તોળાઈ જાય તો હવા નહીં શું લેવાનું.
ઓવર પાકિસ્તાનમાં બે હજાર ભેંસો જતી રહી છે અને એવન તો ખાવાના હોવા પડે છે.
હા હા હા,
પંજાબમાં તો બધું શાક બધું હરખું પાણી પડે
તો આપડે લાગે છે એ ધોધો ના થાય એટલે એના પેલા મને ફટકારવી પડશે.
થાય. આપણે આલી જ દઈએ, પૈસા લઈ લઈએ.
પૈસા લઈ લે, પૈસા પાછા રોકડા કહું હું.
હા, રોકડા જ.
એટલે તારે એમ કહેવાનું કે રોકડા જ ભાઈ કે પણ માને રોકડા કીધા છે.
ઓવો ન કર, નક બાકી પાસે મજા નહીં આવે ભાઈ.
બાકી પાછા કરી જ હોય આપણી ભેંસ દે એવું નહીં. હાહાકાર ડૂબું શાનનું ઠો ચા તો
ઓહો, પછી ના દો તો કે અમે તો પૈસા ના લે, દવા નહીં જતી.
પાછું કે અમારા પૈસા વપરાઈ ગયા. હા હેડો ભાઈ.
હલો હલો, કંટાળી જો કંટાળી જો એટલે તો વાત થોડી જો એવો કંટાળી જો છો ને, ઓના એટલી હાથવી એટલી હાથવી ને હજી મારી ઓલથી દૂધ આલતી નહીં. શીખર છાણી આલથી આર્યો દૂધ સાલ ખાઈ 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 તૈયાર થઈ ગયો છે. અને પેલો તો બસ બેહી ગયો છે, ઉભો થતો નહીં આખો દાલી. હું કલવાનું કંટાળી ગયો છું. હવે એક વિચાર તો એવો થ કે હાલું એક મળ્યું હોત ને દોબું, તો દોબું લેવું તો મજબૂત. હા, ડોબું એવું લેવું છે ને દૂધ હાલ હાલ જ કરે, ભલે જેટલે વખત થાલ નાખું ને એટલા વખત દૂધ હાલે, એવું ડોબું લેવું છે. અને પાછો મારો બે તો વરસાદ રહેતો નહીં, વરસાદની તો ચિંતા નહીં, મારો તબેલો થાય એટલે હા બધી કાલ પણ એક લેવું તો થાત ડોબું, મજબૂત ડોબું લઉં અને ડોબું લઈ અને પછી મને મજા હાલો દૂધ વગરના કંટાળો આવી ગયો સાલ. આમ તો હાલો ઉકાળું પી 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 પીને પૂરો થઈ ગયો હું, ઉકાળો પી પીને. હા, એટલે લેવું તો થજ, ગમે તે થઈ જાય. આજે હોત પતલા પડતા લ્યું ને ડોબું એક લાવી દઉં, તાને મને મજા જ આવશે. મારું હાલો નકર કોઈ હરખાઈ આવે નહીં. અમે બધું લણ વળી ગયું છે. હું તો પલખે જ નહીં ચાલે. હા, દૂધ વગર તો ચાલે જ નહીં. અમારા પેલા હતા લઘુભા ફદુભા ને, ઓહો તમે જોવો તો કોઈ વાત પલથા કોઈ વાત પલથા. આ મૂદ પાલી દ્યો. આ દે તેની છે ને દે તેનામાં કર્યામાં ને કર્યામાં મૂદ કહી ગયો લા ફેર તો હાલો. ઓવા એટલે છે ને આયોજન કોક કરવું પડશે. હું તો હેતામાં કોઈ ખ્યાલ ના આવ્યો, બધું જતું રહ્યું જમીનમાં, ગાલી દીધું જમીનમાં. હવે કોક કરીને આઈડિયા તો માલવો જ પડશે, તાને હલખાઈ આવશે. હા, એ તો કરવું જ પડશે, નકર થાલાય જ નહીં. અને બેનાની બહુ કંટાળો આવી જાય છે. ઓહો
લાલજી, એ લાલજી,
ઓહો, લઘુભા લઘુભા આવો આવો.
શું વિચારો છો યાર?
બસ એકલો બેઠો તો તે બેઠો હું કરું તને ભલા મને.
અરે શું એકલા?
બેહો બેહો બેહો.
હા,
જો ને એટલે તમે ભલા મને વરસાદ ના જો ને એકલો છો ભલા મને.
પલળતો પલળતો તમારા ફાયણ આવ્યો તો પલળતો પલળતો તો.
હમ આબુ પડ્યું તમારા ભલા મને આટલા બધો.
અલ્યા એક ફોન આવ્યો તો, એક ભાળ આવી થશે, કીધું લાલજીને પૂછવા દે, પછી બીજા આગળ કોમ કરું, પેલા તમારે પૂછી લો કીધું.
એવી ભાલ આવી છે વાલી કોઈ જતું નહીં ખોદ્યું તાને ભલા મને હું વાલી કોઈ વાલી કોઈ જતું રહ્યું.
ના ના, એક આઈટમ લેવા આલવી તમારે, લેવી હોય એક જગ્યાએ હાલવાની છે.
એવી આઈટમ લઘુ હું ના વાગુ ભાઈ લઘુ.
એટલે આ ભેંસ છે ભેંસ.
હું તારે ગપ્પો મળ્યા કે લઘુ જલ્દી યાર ભલા મને.
અને આ મારે ભરાવાની હતી ઓપલો સુરત ગાડી બરોબર, પણ વરસાદના કારણે ગાડી થઈ જાય કેન્સલ, એટલે બધી ભેંસો બંધ રાખી. પણ એક ભેંસ સારી જોતું થઈ બીજી તમારે ચાલતું હોય તો મેં કીધું પૂછી દઉં લાલભાઈને.
તમે ભેજ કહો છો પછી પાદો વળગાડો છો એટલે મને મજા નહીં આવતી યાર.
એ તો પેલા તો એ તો થઈ ગયું.
એ દાડે તમે શું કહેતા હતા કે મારા પર જોટી મજબૂત છે પહેલા જ, અને એ દાડે પાછો મને પાદો વળગાડે પોત્રીસ હજારમાં.
હા હા,
હું તો ઘેર યાર મારા તો ઝઘડા થઈ ગયા.
એ તો દોયડા કરવા પડી, દોયડા કર્યા વગર ઉદ્ધાર જ ના થાય.
હું ભલા મને.
પૈસા હમોથી આવે, દોયડા કરે તો આવે ને કોઈ ના આવે.
દદાડા તો મને તમારા ઉપર રઘુ વિશ્વાસ ઉતરી ગયો કે હાલો ભેજ કઈને તમે મને પાડો વળગાડી દીધો ને વાત છોડી દો.
ના ના હલકા હું વિડીયો લાવ્યો છું, બતાવું વિડીયો બતાવું તમને, તમને બતાવું જો.
હું ભલા દીદિયા તો તમે બતાવવામાં જો પાછા છો પાછા દીદિયા તો તમે લઘુ ધબલા બતાવો છો મને.
અરે વિડીયો વિડીયા તો રઘુબાના મોં આખા મલક ના પડ્યા હોય છે.
લઘુ તમે મારો દોયરો જ કરી દો છો પાછા કરી ચલી.
જો આ જો આ પાડી બે આ જો
અને શું લઘુ હાલી હાલી ભેંસ તો મજબૂત લાગે છે, ફરી લાયા પાછું આવું.
આ એક ફોન આવ્યો છે ભાઈબંધનો, એટલે બધા પોર હું લઈ ગયો તો બે ભેંસ્યો, એટલે મને કે પણ મારા ભરાવી ત્યાં વરસાદમાં ગાડી જાય નહીં, એટલે કીધું તમારું હોળ પાડી આલું લેવી હોય તો.
અને એક સલાહ લઘુ પાછી દોલા ભેલો ભેજ વધવો છે તો લોય, નકા તો લોથો છે ને
બોલો બોલો. વિવેલી છે, બે ટાઈમ ધોઈને લેવાની, તમે છૂટા હું છૂટો, મને આપણી મજૂરી આલી દેજો.
એમ નહીં ચાલે લઘુ જો, નકા પછી લાલભા ગોઠો રહ્યો ને તને ખબર છે આ લાલભા ગોઠાની તને ખબર છે લઘુ.
હા મને ઉભા રહો ઉભા રહો, ખબર છે મને મજૂરી કેટલી આલજો?
હા મધુલી આલો બહુ રૂપિયા જેવું.
બસો રૂપિયા ના થાય લાલજી, એક હજાર રૂપિયા થાય. જો તમે
અલ્યા લઘુ ના હોય ભલા મોણા, તમે મોણા છો કે
હજાર રૂપિયા થાય, આગળ મોકલાવો તો પોચ પોચ મળી, તમે હજાર રૂપિયા આલશો?
હવે તો હું જોવું છે એવું છે ડોબું તો જોવો યાર તમે, નકર લઘુ મજા નહીં આવે પાછો.
હા હા લે હેડો તાર અત્યારે જ હેડો. ના ના લે હેડો.
આ લાલભા ગોઠો રહ્યો ને
અરે કોઈને ગોઠે નહીં, ગોઠવાનું નહીં, મને ખબર છે.
હા એટલા પછી તમે વિચારીને પકડાવજો પાછું.
હા લે હેડો.
અને મ પાછું મેલું નહીં પાછું.
પણ તમને ખબર છે કે હું આજકાલનો તો ધંધો કરું છું.
હો હા એ તો મને ખબર છે એટલે જ કહું છું.
લે લે હેડો.
બોલો પાછો માલો બે તો આવી રહ્યો પાછો વિલન થવું, આ દોયલો કરી નાખાય એવો છે માલો.
ફોન હરખો મૂકવો પડી ગયો.
હા તું તો આનો એલા ફેર બૂથ મારી દો. હેલો હેલો
તમારો ફોન પર મૂકો, તમે ફોન પર રાખતા નહીં.
પાછું વરસાદ આવે છે લગુ શું કરવાનું તું
તમારો ફોન હોય તો ફોને કરો, શું ફોન કરીએ?
ઓ પૂછો ફોન કલા આ વરસાદ લઈતો નથી ને.
લે હેડજો. નહીં તમારો ફોન. અરે બરોબર ભાવ હું કરીએ કરવાનો પણ.
તમે જલ્દી હાલો લગુ વરસાદ પાલો થા પાછો તમે.
હા
ના લઘુબા આ કુવો તો હું દોને આવેલો છું મને એવું લાગે છે,
તમે આ હોય તો મોં હેડા પલળી આવી છીએ બરોબર.
પણ આ કુવો તો પેલા થદુબા થોડા લેતા હોય એવાનો નહીં.
પેલા હા પિક્કડ હેડો તમે ના બોલતા ના સદુભાઈ.
જો લઘુ મજા નહીં આવે પાછો મને. હા હા
અલ્યા આવો આવો આવો.
હા તારે હા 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 આ તો વરસાદમાં અમે તો
આ તો પાછો મારો દિલ બુટલે કરતો પાછો આ ની ગોથો મને હા હો થદુબા થદુબા બધામાં બધામાં
હા,
પલળી ગયા છીએ અમે. હા
આવો અને તો બે હું આલો કાઠો છું, આ તો ચોર છે.
અરે હું બેઠો છું ને હોકા ચોરનો બાપ રહ્યો, હું નહીં આવડો મોટો દેખાતો? તમારે મને ઓળખો કે ન ઓળખો?
સેવો આવ્યો તમારે?
હું વાત
મેં સેવો આવી કણ?
આ જો આવો મેં કાલનો ચાલુ છે, આમાં ઢોરવાનું તો મોત થઈ ગયું, તો શું કરવું શું ના કરું?
હા, માર તો કોઈ કીધા જેવું જ નહીં.
એ બધી વાત કરો, ભેંસ હો
હું છું તમારે
બે તો બતાવીએ તમે યાર, ઘણી વાર બેહો તો ખરા.
ના. અરે આ તો વાત વરસાદ કેવો છે,
હું છું હું બધી વાતો કરું છું લઘુ. અલા વરસાદની વાત છોડી દો. કાલ મારો હાલો મારો પગ ખેંચ્યો ને એક વરસાદની એક પગ ખેંચ્યો પોની એ
વણી ને.
પાણી પડાતું
મારો
હા હા હા,
હે.
હાલો એક પગ ખેંચ્યો. તમે તો વાત છોડી દો ભલા મને.
આ લાલભા ગોઠો છે, હમણાં કોક દાડો જતો રહે, તને જતો રહે.
કોક દાડો આવો ને આવો જતો રહે.
જ્યાં ધતો નતો નતો પેલું ધતું તો થરિયું લેબલાનું, તે થરિયું લેબલાનું પકડી લ્યો.
હા
હા હા,
મુકો થરિયું પકડી લઉં, હું તો નહીં ખેંચાવ, પણ મારો હાલ થરિયું ખેંચાઈ ગયું ને હું રહી ગયો. બોલો હવે
બે તો હું બતાવું, આ લે એવું લાગતું જ નહીં.
અરે હોકર આ કોણ છે ખબર છે?
શકલ તો જો.
ઓળખો છો?
હા, તમને ઓળખું હું, નકર વિશ્વાસ નહીં કરું પાછો.
ભલે ભલા દોયડા કઈ નહીં હજી. હા, આ ગોઠવું ખોરવાનું મારું તો હું બેઠો છું ગોઠાનો, હું દોયડો કઈ નહોતો તો
હા, એટલે બે અમારે હાલવાની ખરા, પણ રોકડા પૈસા હોય તો હાલવાની છે.
પેલી રહી છે કે?
ઓહો,
હા, પેલી રહી છે તો ના.
જો જોતા હો.
હા હા આવે લગો.
હા, હું જોયેલી છે, કોઈ જોવાની જરૂર નહીં.
એટલે આમ બે થકો પાદો થઈ એમ કે પેલા તું લગો બધું તો દેખાય છે મારું હોલથી.
અલ્યા બચ્ચું નહીં દેખાતું યાર તમારે, જોજો તો ભાઈ ઈવોના ભાઈ બધી ગાયો જ છે.
હું ધોતા આવું, તમે બેસજો, ધોતા આવું પછી મારું.
હા હા હા, જોતા ઊભી કરીને બેહવા રહેજો, હાલ બેઠી છે.
હા નહીં ઊભો નહીં કરું લે.
ઓહો,
આ ગામ જો બેહવા દો, બેઠી બેઠી વાગો વાગો દો.
હાલો હાલો, બે તો લાગે છે થોડી મજબૂત, પણ મારો હાલો પાદું છે મારું છે લે. પાદામાં મને લાગે છે ખોમી થવો.
લે હું છે?
પાદું ના હોય તો મારું બોલ થયું. એ ઓઠ ઉઠ લે,
એ લાલભા, હાલ બેહને બેહવા આવતા તમે.
મારું હાલો પાદું બોલતું નહીં.
ઓય આવતા રહો હાલ. એ બે
પાદામાં મને ખોમી લાગે છે. ઓથલા બોથલા તો દેખાતા નહીં, મને જોવા દેજો થોડું.
હા
લા હું થાલા ગુબા ધમકાવો છો ભલા બોલો તમે.
જો આ ભેંસ છે નાગોરી શેંગડીની ભેંસ છે, મહેસાણી ભેંસ બરોબર. ભેંસમાં હાલ ત્રણ ચાર લીટર દૂધ છે ને તો પાડી દે પાછી.
પણ મારું હાલું પાદું છે બાવલું છે
એ ત્રણ દાડા વહેલી વિવાણી છે મહિનામાં, થોડું ધવરાવજો એટલે તૈયાર થઈ જાય.
એવું થઈ
અને રાતે વિવાણી છે.
આયો મજબૂત થકો બાપાથી.
અરે ધૂમ ના પડે, વીડિયો કેવી લાગતી હતી.
મીડિયમ તો મારી બેટી મજબૂત લાગતી હતી હો.
હા ને ભલે આવો, હવે આવજો.
પણ લઘુ
બાબા હું મારી રીતના પૂછી લઉં પછી આગળ આપણે ચર્ચા કરીએ.
એ તો તમારે કરવું એમ કરો હલો,
કહું પાછું બાજુમાં હશે પાછું ગોઠણ નહીં પાછું એ.
પણ સમજીને કરી દો પાછા.
હા, હું પૂછતા હું.
અલ્યા જોય તો શું, પણ આ લાલબા ગોથોય છો પાછો ગોથો એવો છે, એમને થોડી બે લઈ લે. હેલો હેલો તમે બોલો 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 બોલો.
બરોબર છે. બે તો મારી બે તો આવી જોરદાર
બે તો જોઈ.
હવે હું કહું તઈ તઈ બે હું આવું થોડું સાઈડમાં જઉં.
બે છે મારે.
હા દાદા હાલો
આ બધા આવજો ભાઈ.
તારું બહુ ભલો છે.
મને હું તો આવીને જોયું તાને ખબર પડી છે કે કાચું વીવણી છે, મહિનો કાચી વીવણી છે.
ઓવા ઓવા, ફોલ વાળી બે છે,
તો તો જવું કાઠું છે. તમે લાખ રૂપિયા કહેતા પણ આબ્બા કાઢાય.
ગમે તે કઈ પહેરાવાની છે.
અરે કેટલા આમ પૈસા કેટલા લેવા કહેજો?
પૈસા તો લાખ બોલું છું હું તાણ.
લાખ ના આવી યાર સદુબા, આ તો કાચી વીવણી છે, કેટલાનું ગણાય?
કેટલાનું?
પચાસ બસનું.
ના ના યાર, હાઈટ કરજો, હાઈટ કરજો.
અરે ના ના, મને કેટલા હાલજો કે પેલા પોચ શું થાય?
તમને પોચ આલે હું તાણે કેટલા?
દસ હજાર રૂપિયા હાલજો.
અલ્યા રઘુબા, મારો જ છોલ પાડવાનો આવો એટલા વખત મારા પાસેથી જ દસ દસ દસ
અલ્યા લે હડો હડ તમારા પાંચ રૂપિયા, પાંચ હજાર મારા ફાઇનલ, તમારા
પોચ પોચ. હા, પંચાવન પંચાવન રાઈટ.
પંચાવન, રાઈટ? હું તો ભાવ કરું છું, તમારે કોઈ લેવા દેવા નહીં, બરોબર?
હમ નહીં.
પંચાવન હજાર રૂપિયા તમે લઈને છૂટા.
ઓ ઓ ઓ, બે પાછી મારા ફોલ્ટ વાળી તો સજ.
ઓકે? હા, તમે તારે તો હું એને વળગાડું, તમે તો ચિંતા ના કરો. લાલજી, એ લાલજી, આ બધા વાત કહો.
આ સાઈડ જો ભાઈ.
હું વાત કરો છો ને તમે બે જણાથી કરો ગોલ ગોલ
એટલે ભાઈ આ વેપારીમાં છે થોડી ખોનગી વાત કરવી પડે, જગ જાહેર કરાય ના.
ગોલ લગુ ગોલ ગોલ ના કુર્તા હો પાછા તમે ભલા મને.
બોલ જો ધણી એક લાખ ને વીસ હજાર કિંમત મૂકી બરોબર, પેલા જોટી છે, દોહીને લઈ જવાની કોઈ જવાબદારી રહે નહીં. કોઈ દોવાની ચાર ટન દોહ્યો તો હોય બરોબર. દૂધ તો હાલ ત્રણ લીટર સારું કહેવાય, પહેલા ત્રણ લીટર તો કાલ રાતે વીવાની બરોબર. એક વીસ કે છે તમારે કેટલા પાલવ છે કયો હવે,
લગુ હલો બહુ કાઠું પડે એવું છે લગુ હો.
તમારે કેટલા પાલવ છે? એટલે એ હું મારી એ પાછો થોડો પિક્કર છે કે આપણો દોડો હું કહી નાખું, ચિંતા ના.
હું તો કહું છું વાતો
તમારા માટે ના નહીં ભાઈ લાલબા, તમારા માટે સદ્દાર છું હું.
લા લઘુ એવું નહીં ના તો અમારી કિંમત હાની કરી આમ
ચમ કિંમત નહીં કરી એટલે ભેંસ ના ના ભેંસની પાડી દેવાની કરી વળી બેની જ કરે જ ના ને.
એટલે આમ ભેંસની કરી કઈ આની કરી અને થાળો વધારવા એટલે પાછા આવશે અંગાથી.
હા તમે વાત કરો, તમે જો મારા આવશો હું લેવા આવું તો ભેંસ.
તમારે બોલતી ભેંસ કિંમત એટલી કરી એટલે મૂકવાની કહું આવશે વાલી હા અંગાથી.
એ તો જો બોલવા વાળા તો બોલી, તમે કેમ ચેલામ ચાલે
બે હજાર રૂપિયા હાલ દઉં, બે હજાર રૂપિયા
કેટલા તમે શું લેવા જાય ખબર? બોકડું પેલો બકરો આ આ ઊભી થઈ જુઓ ખાલી જોજો, કટબટની જુઓ ભેંસ ના ગોળી શેંગડીની ભેંસ મેસવાની જોટી છે.
એવું છે? હું વાત કરો છો? હાલો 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 બધું હોવા દિવસ જેટલું હોય
બોલો તમે કહો છે ને પોહાય તમને
કલો કે લઘુ છે સમજીને કલો યાર ભલા મને એટલી બધી ના હોય ને.
કેટલા? અમુક પોચ દસ દસ હજાર તોડાવીએ, બીજું શું કહું?
અલા લઘુ સમજીને કલો મારા હમું તો કલો.
કેટલા કરાવું કયો તમે કહેજો. આ તો મને દૂધ બૂસ મારી જ દેવો છે, આ ધરણ લઈ લેવો છે, ઘણા દાડે હાથમાં આવ્યો છે.
હવે મારું તો કેવું એમ થાય છે થયેલું શું કરું
બોલો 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 કઈ તારે
સિત્તેર એસી નું કરી નાખો વધારે.
ના એક લાખ વીસ ને સિત્તેર એસી જો તમારે બહુ મન બેસતું હોય હા તો નેવું હજારની કૂટી દઉં.
અલા લઘુ કાઠું તો ભલા મને
અલ્યા કાઠું નહીં, એ તો ગોઠ જ નહીં. મને કે નહીં આલવી રોકડા પૈસા ઓમ ને તેમ બધું કે છે. આ તો હું પહેરાવું નેવું નું કૂટી દઉં, મને કેટલા હાલશો?
તમને લઘુ નક્કી હજાર નક્કી નહીં કર્યા ભલા મને.
લ્યો તો હું થોડો મોય ઉતરાવું ને તો પછી પોસ્ટ કરી આલો, મોય ઉતરાવું એ કરીએ થોડો મોય પોસ હાલો તો મોય ઉતરું તો નેવું.
પણ વાયદો કરવો પડશે હો લઘુ, વાયદો કરવો પડશે. હા વાયદો કર્યા વગર હું ભેજ નહીં લઉં.
એક કામ કરો, નેવું ના પંચ્યાસી ના તો પોસ મને આલજો, બરાબર ને?
હાલ હે તો કલો. હાલ તમે હાલ તો હું મારા કોમ છે થોડું.
હા હા
હાલ્યા લ્યા ને
એટલે આટલું તો બેહનું
હાલ્યા મને વાયદો કરવો પડશે ને મારા જોવી પડશે દસ દાડા લઈ જઈને પછી વાળા પૈસા ભલું ને પાછા માલા બોલશે બે જણા બુથ માલ એવા છે માલા. હેલો હેલો હું કેવું થાય છે મને? બોલો બોલો લઘુબા બોલો બોલો.
રઘુબા, આટલું બધું તો બેહને ના જોવાની હોય, તમે તો આયા તાના જોતા હતા.
ના ભાઈ ભેંસ તો જોવી પડે, માલ છે જોયા વગર ના લેવાય બરોબર. એ ભાઈ ધણી પૈસા આલવાનો છે બરોબર, એમને લેવાનું નહીં બરોબર.
ઓહ વાત આવી તેવું કરી કયો રાખી
ભેંસ રાખી છે હવ કેટલા રાખી છે? પંચ્યાસી તમે રાખી છે.
પંચ્યાસી.
ઓહો બરોબર.
બરોબર.
શું કીધું? પૈસા છે ના કરવાનું કયો?
પૈસા તો રોકડા જ ભાઈ મારે.
બાકી લેવું હોય તો ઉઠી ઉઠી જવાય અહીંથી, મારું તો એમ કેવું.
માલો બોલશે
એટલે મારું મન નહીં રાખો.
કોઈનું નહીં, પૈસા લગી રે વ્યવહાર નહીં.
મારો લાલજી શું કરશું શું કરશું કયો હવે?
બોલો બોલો લઘુ, બોલો લઘુ, બોલો. વાયદો લઘુ કલાવો પડશે ભલા, કલવું પડશે બે દાડાનો.
બે દાડા કરું ચાલશે, અઠવાડિયે હાલ દે.
એ તમે હાલતા હોય તો જ, નકર ઓના ઉપર તો હું પહેલા જ કીધું વિશ્વાસ હું નહીં કરું.
ના ના, જવાબદારી હું આવ્યો એટલે મારી એ તો મારી આવી જાય.
હા
અઠવાડિયે તમને મળી જાય, બરોબર ને?
હા ફાઈનલ.
બરોબર ફાઇનલ. લાલજી બે દોઈને લેજો હો, અઠવાડિયે પૈસા હાલવા પડશે.
બોલો બોલો લઘુ, બોલો. અરે ના કેવું બોલે લઘુ.
હા, પછી એમ ના કહેતા કે ભેંસમાં ખોમી ના નહીં તો ત્રણ દાડા ડોહીને બે આવીને દોવા ભેંસ.
બે મો હાલ જે હોય ખોમી હોય ને પછી હું એમ કે હો કે આ છે આ છે તો એમ થયું તો બોધ્યો પાછો હું પાછો.
હા બરોબર. ના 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 ના, તમારે નહીં બધું થઈ તાર, બરોબર? સાંભળો છો ને તો ફાઇનલ.
હા હા લઘુ હબલી હો.
હા તો તમે આ બોનું
ફાઈનલ ફાઈનલ ભલા મોનત.
બોલો બરોબર.
પછી બરોબર બે જ રાખી પંચ્યાસીમાં ક્યાં ભરવાની છે? આજે જ ભરતી આવી છે.
વદનાપુર ભલ્લી દલાવાળાને ફોન કરીને ભલ્લી.
હા તો ડાલાવાળાને ફોન કરી દો, પછી ભરી દો, દોહીને ભરી લેજો.
હાર જો તાર આવજો વધાર દોવા.
પૈસા અઠવાડિયે હું આવી ગયા, બરોબર?
હાર હા હા
પૈસા આલી ગયો.
હા હા હો, પૈસા તો તમે હાખો, હું આલું છું તો મને પૈસા લેવા છે.
હા
વાયદો કરું તાને હું દોવું પછી પૈસા એમને પૈસા ગણવાથી પંચ્યાસી વાતમાં પડ્યા છે. લે લે હલો લઘુ, હેલો હેલો,
ચાલુ લે, હું આવું હેડો.
આવું આવું રઘુબા તારે હેડો બાર આવું.
હું હેડું તાન.
ભાવ હારો ના આવ્યો
બાપ હારો આવ્યો, પંચાવન હજાર રૂપિયા હારો આવ્યો, હારો આવ્યો.
પંચાવન તાર પંચ્યાસી મૂકી તું બારી બેનો ભાવ આવ્યો.
ના એ તો બીજી એક રાહી છે, ત્રીજા વેતરમાં તો હાથીનું બચ્ચું છે. આ તો વના તો મેં પેટમાં લઈ લે છે.
પણ તમે મારું કરી ના કાઢો પાછા.
તમારું ના કરું, તમારા ભાઈ માગી ના લીધા.
આગલે શું જ્યો તો તું બે આપડે આલી દીધી બે.
ગમમાં જતા કાકા હું કરી ભેંસ આલી
ઓહો
કેટલા માલી તે
પંચાવન કીધું
તે હાઈટ કરવા તા ગોળમોર.
રઘુબા મારો પાછો ભત્રીજો કે હાટ ઈ ના હો હું તો જોવો
ના હવે ના થાય ભાઈ, જો હું તને કહું છું એના પર મારે શું કરવું પડે તો પેલા કેવું પડે કે મેં નાખું અને તારે લે જવાબદારી ફાઇનલ જવાબદારી લે હા, દોવાની
રાખો હાઈટ આવો જોવો હું એ તો ના હાઈટ કરો
એ કાકા ખબર છે પંચાન તો પંચાન આપણે જવા દે, ખાલી ખોટી લાતો મારશે ને એના કરતા જવા દઈએ.
દોવા જવાબદારી લે હા.
જવા દે ભાઈ સર
હવે જવા દે ને, પૈસા રોકડા કીધા છે કે
પૈસા તો રઘુ પાસે એટલે આપો વધો નહીં.
પૈસા તો અઠવાડિયે હું આલી જઈશ છોકરા,
તો વાંધો નહીં,
આલ દે ને દુઃખ નો પાર નહીં રહે પાછો.
તને એવું હોય ને તને ફોન કરું ને એ તું આઈને લઈ જજે પૈસા તો.
હવે એના કઈ જવા દે, વાંધો નહીં, ફોન કરજો.
હા રેડો આવજો તાણ.
હા હા, બુસ્તો મારી નાખે આજ તો જબરજસ્ત.
હા
આજ તો વરસાદમાં કોમ થઈ ગયું છે, હવે આખો મહિનો ઊંઘું જ છે. તું તાર વરસાદ ને ક્યાંય.
સીમારી કમો હે
સારું કરી બધી વેટ કાઢી નાખે. બચ્ચી મહિનાની કાચી હોય ને બચ્ચે જંચકડું હતું.
બચ્ચું બચ્ચું તો કાશી છે પણ બેહાય આપણે ફોલ્ટ વાળી છે, ચાર પાંચ જગ્યાએ ફોલ્ટ છે પાછું વાનું તો.
ઓહો
અરે આપણને તો દૂધ ના ખવડાવો જ.
ના
હેડો અમે ચિંતા એટલી ઓછી આપણે.
હું તાને થોડું.
આ મારું જીજે ટુ હા.